હાલો બોલો.
ગામ ભારાટીંબા, ધીરુ જમા ભરત જમા ની પેઢીએ ગામ ગુંદાળાના કાળુભાઈ તળસીભાઈ, ભીખાભાઈ તળસીભાઈ, કાંતિભાઈ તળસીભાઈ, વિનુભાઈ અને સર્વે નાથ શનિવારની ચાર તારીખ છ તારીખે આવેલા છે.
કાંતિભાઈ
અને તમારે જે ગેમ પડી હોય કેશુભાઈ, નાચ તો ખાસો રૂપિયો ગમે ના જાય, હું હરખો અને મને આય હરખા. નાચની પેઢી આવે એટલે કોઈએ માપીનો લીધો આ સૂર્યો છે કે આ સાવકાર છે, તમે આ વાત મૂકો નાચ તમને ન્યાય કરી આપશે. એટલે ભારાટીમાંની પેઢી આવેલા છે ભાઈ, તમને ખોટું લાગે નહીં એ હાટે મારે આ વિડીયો કેવો પડ્યો કે આ માણસો એટલે આ સવારથી તે બપોર સુધી બેઠેલા છે. પછી એના એના વેવાઈ આવવાના છે ભાઈ, પણ હજી કાંઈ આવ્યા નથી. એ દીકરીના માવતરે તે એટલે એ દસ તારીખનો વદાડ કરે છે.
રસ્તામાં છે,
એટલે તમે વળતો જવાબ આપજો આને. તમારે આમાં મારે તો બે હરખા છે, કોઈ ન્યાય તમે તારે તમારા નાતીલા લઈને આવો તો આ મારા આ મારા માથા ઉપર છે, બરોબર. અને પાંચ નાતીલા એ લાવશે, પાંચ તમે લાવો, તમને જે વાતની ગેમ પડી હોય હા એમ પેઢીવાળો ન્યાય નહીં કરે, તમે નાતીલા લાવો. તમે તારે ભાઈ નાતીલાને બધાને બોલવાની છૂટી. નાચ તો અજાણ છે, તમે જાણ હશો હામાં હામી કાંઈ ત્યાં કાંઈ નાતીલાને કોઈનો ભાગ છે નહીં આમાં ભાઈ. એટલે અમારી પેઢી આવેલા છે, એટલે તમને દસ તારીખનું કહે છે, તમે જવાબ હું આપો છો એ તમારી માથે રહે કેશુભાઈ, બરોબર. તમે દેવીના દીકરા છો, સોર્યું તમારું છે ને ઢોર્યું તમારું છે ભાઈ, એમાં કોઈ નાતીલાનો એમાં કોઈ નાતીલાનો ભાગ નથી. આપણે ન્યાય કરવો છે, તમે જે વાત ઉડે છે અને ગઢુલાના કાયદે જ થાય તમારું જે વાત કરી હોય તે. તમે તારે નાતીલા લઈને તમે એને જવાબ આપજો. આપી.